નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ ટુ the point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપણે આ કાર્યક્રમમાં બાળકો સાથે થતા ગુનાઓ પર ઘણીવાર ચર્ચા કરી ચૂક્યા છીએ, પરંતુ આજે વાત કરવી છે બાળકો દ્વારા થતા ગુનાઓની, કારણ કે છેલ્લા ઘણા સમયથી આવી ઘટનાઓ ઘણી સામે આવી રહી છે કે જેમાં સગીર વયના બાળકો કે જે નાના મોટા ક્રાઇમમાં ફસાઈ રહ્યા છે, મોજ શોખ માટે લૂંટ ચલાવી રહ્યા છે. જી હા, હાલમાં જ આજની જ ઘટના છે રાજકોટની કે જ્યાં ધોરણ 12માં ભણતા વિદ્યાર્થીઓ પોતાના મોજ શોખ જે પેરેન્ટ્સ નથી પૂરા કરી શકતા, તો એના માટે પૈસા એમની પાસે નહોતા, તો પૈસાની જરૂરિયાત પૂરી કરવા માટે તેમને પેટ્રોલ પંપ પર લૂંટ ચલાવી. તો બીજી આવી બે ત્રણ ઘટનાઓ ઘણી બધી સામે આવી છે છેલ્લા એક બે દિવસના અંતરમાં. આ પહેલાં એક મહિના પહેલાંની ઘટના આપને યાદ હોય તો, જેમાં સગીર અને સગીરા જે ઘરે કંઈ જાણ કર્યા વગર ભાગી ગયા હતા. આવી ઘણી બધી ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી વધી રહી છે. સગીરોમાં હિંસક પ્રવૃત્તિનું પ્રમાણ પણ ખૂબ વધી રહ્યું છે, તો એની પાછળનું શું કારણ છે તે આજે જાણવાનો પ્રયાસ કરીશું કે આ જે બાળકો છે, આ જે યુવા વર્ગ છે તે શા કારણે અવળા રસ્તે ચડી રહ્યો છે, તેની પાછળનું શું કારણ છે. આપણે સૌ જાણીએ છીએ કે આજના સગીરોમાં વ્યસનનું પ્રમાણ પણ ખૂબ વધી ગયું છે, તો તેની પાછળ શું કારણ જવાબદાર છે અને શું આ વધતું વ્યસન પણ એક મોટું કારણ છે બાળકોને હિંસક બનાવવા પાછળનું, બાળકોને આવા ક્રાઇમ તરફ ધકેલવા પાછળનું, તે જાણવાનો પ્રયાસ કરીશું. અને સાથે કોઈ એવા વાલી છે કે જેમના ઘરમાં આવું કોઈ બાળક છે કે જેની માનસિકતા હવે બદલાઈ રહી છે, જે હવે હિંસક પ્રવૃત્તિઓ તરફ વળી રહ્યું છે અથવા તો ક્રાઇમની દુનિયા તરફ આગળ વધી રહ્યું છે, તો એને પાછું કઈ રીતે લાવવું, એને કઈ રીતે સમજાવી શકાય અને નોર્મલ તમામ સગીર વયના જે માતા પિતા છે તેમને બાળકો સાથે તેમનો સંબંધ કેવો હોવો જોઈએ તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા મનોચિકિત્સક, સાયકોલોજિસ્ટ ડોક્ટર સપનાબેન ભટ્ટ ઉપસ્થિત છે, સાથે Gujarat ની પ્રયાસ સંસ્થાના સ્ટેટ કોઓર્ડિનેટર એવા ઇન્દ્રજીતસિંહ ચૌહાણ આપણી સાથે ઉપસ્થિત છે. છેલ્લા ઘણા સમયથી બાળકો માટેની ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે તેઓ જોડાયેલા છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત ડૉક્ટર સપના આપનાથી કરું છું. છેલ્લા ઘણા સમયથી આ પહેલાં આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ કે બાળકો સાથે જે ક્રાઇમની ઘટનાઓ બનતી હોય તેની એમના માનસિક વિકાસ પર કેવા પ્રકારની અસર પડે છે, પરંતુ હવે જે સમય આવી ગયો છે કે જેમાં બાળકો હિંસક પ્રવૃત્તિઓ કરતા થઈ ગયા છે, ક્રાઇમની ઘટનાઓમાં એમનું ઇન્વોલ્વમેન્ટ વધી રહ્યું છે, શું કારણ જવાબદાર આપ માનો છો કે સમાજના કયા એવા પરિબળો છે કે જે એમને હિંસક બનાવી રહ્યા છે?
જી, સી, સૌથી પહેલા આપણે જોવા જઈએ ને તો આજે ધારો કે કોઈ વ્યક્તિ, જેમ તમે એક્ઝામ્પલ આપ્યો કે એ લૂંટ ચલાવે છે, તો અલ્ટિમેટલી એમનો પર્પઝ એવો હશે કે કદાચ લૂંટ ચલાવીને પૈસા મળે, ઓર કાં તો એમને જે વસ્તુ, ધારો કે કોઈ મોબાઈલ ચોર કરતા ચોરી કરતી હોય, જે ગેંગ હોય, તો એ મોબાઈલ ચોરે શેના માટે? કે એમને એનો ઉપયોગ કરવો છે. કદાચ ગાડી, જે કહીએ ને કે કાર ચોરતી ગેંગ હોય છે, જે યંગસ્ટર્સ આપણે હમણાં જોઈએ, ટુ વ્હીલર હોય કે કાર હોય, બાઇક હોય, બધા ચોરી જાય છે અને અલ્ટિમેટ પર્પઝ મોજ શોખ માટે હોય છે. ક્યાંક ને ક્યાંક એમને કોઈક ને કોઈક માટે હોય છે. ધારો કે કોઈ છોકરો હોય તો કે એના મારી ગર્લફ્રેન્ડ માટે લઈ જવું હતું કે ફરવા માટે કે જરૂરિયાતો, જે બેઝિક જરૂરિયાતો જે એમની, આપણે કહીએ ને કે ઘરેથી કે ફેમિલીથી કદાચ આજે જે જરૂરિયાતો, જેને બેઝિક તો ના કહી શકાય પણ પૂરી ના થતી હોય અને એમને કદાચ દેખાડો કરવો હોય, કોઈકને બતાવવું હોય અને આવા બધા પર્પઝ માટે એ લોકોને શોર્ટ ટર્મ જે કહીએ ને જે રસ્તો દેખાતો હોય કે ના, આ નહીં તો આ. અને સી, અલ્ટિમેટલી આપણે જ્યારે જોવા જઈએ તો આ લોકો કઈ ઓછા મગજના કે બ્રેન નથી કે બુદ્ધિ નથી કે હોશિયારી નથી કે સમજદારી કે ચાલાકી નથી એવું નથી, બહુ હોશિયાર છે એ લોકો. એટલે એ લોકો કોઈક ને કોઈ કઈ રીતે કરવું, કેવી રીતે રસ્તો એના માટે શોધવો અને પછી એ ક્રાઇમ જેને આપણે કહીએ એ કરતા હોય છે. પર્પઝ એમનો જે શોર્ટ ટર્મ જ હોય કે કંઈક ને કંઈક જગ્યાએ એને પ્રેઝન્ટ કરવાનું, બતાવવાનું હોય. અને એમાં સૌથી મોટો રોલ જે છે, I would say કે જે આપણો મીડિયા છે, આપણે વેબ સિરીઝ ગણો કે મૂવીઝ ગણો કે એડવર્ટીઝમેન્ટ ગણો કે જે બી જે રીતે જે આ પ્રેઝન્ટ કરવામાં આવે છે અને એને એક જે કેરેક્ટર જે આ બધું કરતો હોય છે એને બહુ સારો પોઝિટિવ કેરેક્ટર, એને મેઇન લીડ આપણે કહીએ ને હીરો ગણવામાં આવે છે. ઓર અધરવાઇઝ કોઈ લેડી તરફથી થતું હોય તો એને જે મેઇન આપણે કહીએ ને પિક્ચરનું જે મેઇન કેરેક્ટર જેને ગણવામાં આવે છે, જેને લોકો બહુ પસંદ કરે છે, તો પછી એવો કેરેક્ટર બનવું કે એ રોલ કરવામાં તો કોઈ, એટલે પોતે કરવામાં કઈ વાંધો નથી. જેમ કે આપણે કહીએ સ્મોકિંગ, કન્ટિન્યુઅસ ચેઇન સ્મોકર છે, ડ્રિંક કરે છે, અલ્ટિમેટલી પણ હીરો છે. તો પછી એની અસર યંગસ્ટર્સ પર બહુ ખરાબ થાય છે ને એ પછી એ એવું કરવા માટે ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી પ્રેરિત થાય છે અને પછી પોતાને બતાવતા હોય છે કે ભાઈ, I am the lead person, the main person or the character.
આ ઉપરાંત ઇન્દ્રજીતસિંહ, આપણે જ્યારે હિંસક પ્રવૃત્તિઓ, ક્રાઇમની ઘટનાઓને કઈ રીતે ઘટાડી શકાય એવા વિષયો પર જ્યારે ચર્ચા થતી હતી એક સમય પહેલાં, તો એવી બાબતો હતી કે શિક્ષણનું પ્રમાણ જો વધે સમાજમાં, જો શિક્ષા આપવામાં આવે તો આવી ઘટનાઓ ઘટાડી શકાય. હવે આ જે વિદ્યાર્થીઓ છે, આ જે બાળકો છે, એવું નથી કે એમને શિક્ષણ નથી મળી રહ્યું, એમને સાચી રાહ દેખાડવાવાળું કોઈ નથી. સ્કૂલે જતા બાળકો છે કે જે હિંસક પ્રવૃત્તિઓમાં, આવી ક્રાઇમ, ગુનાખોરી પ્રવૃત્તિઓ તરફ આગળ વધી રહ્યા છે, તો ખામી ક્યાં રહી જાય છે? શું આપણે શિક્ષા જે આપીએ છીએ એમાં ક્યાંક ખામી રહી જાય છે અને એના કારણે આવું બની રહ્યું છે?
સૌથી પહેલા તો હું Nirmana News ચેનલનો આભાર માનીશ કે બાળકોના જે વિષયને લઈને આપને આજે ટોક શો કર્યો છે, કારણ કે ખૂબ જરૂરી વિષય બની રહ્યો છે. થોડીક બેઝિક આપણા જે કાયદાઓ છે એ વિશેની માહિતી પણ આપના માધ્યમથી બાળકો સુધી, વાલીઓ સુધી પહોંચે. જેમ કે આપણે જે અત્યારે વાત કરી રહ્યા છે કે સગીર વયના જે બાળકો છે, પોતે આપણે જે ક્રાઇમ શબ્દ વાપરીએ છીએ એના કરતા કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો, જેને આપણે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ જે છે કહી રહ્યા છીએ, અને એ માટેની આખી એક સિસ્ટમ જે છે એ સિસ્ટમ આપણા ભારત વર્ષની અંદર લાગુ થયેલી છે. Gujarat ની આપણે જો વાત કરીએ તો Gujarat માં છેલ્લા દસેક વર્ષના જે આંકડાઓનું અમે રિસર્ચ કરેલું છે અને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ જે છે, જે કાયદાના સંઘર્ષમાં આવતા બાળકો માટે કાર્યરત છે, એમના ન્યાય નિર્માણ અને એમના ઉકેલ માટે કામ કરી રહ્યા છે. તો સૌથી વધારે જે જોવા મળ્યું છે કે અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ, આ જે ચાર સિટી છે, આખા Gujarat ના જે તમામ કેસો જે આવી રહ્યા છે, એક વર્ષની અંદર એવરેજ 4000 જેટલા જે કેસો આવે છે, એ કેસોની અંદર આ જે ચાર સિટીના જે કેસો છે એ 50% જેટલા કેસો નોંધાઈ રહ્યા છે. અમદાવાદની જો વાત કરીએ તો વર્ષની અંદર 415 જેટલા કેસો જે છે, સૌથી વધારે જે કેસો અમદાવાદ અને સુરતમાં આવી રહ્યા છે. આપણે છેલ્લા 2014 થી લઈને 2022 સુધીના જો પણ આંકડાઓ જો ની વાત કરીએ તો એની અંદર પણ આંકડાઓ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડની અંદર વધી રહ્યા છે. આની અંદર પરિબળો ઘણા બધા ભાગ ભજવતા હોય છે. આપણે જે વાત કરી એજ્યુકેશન, તો એજ્યુકેશન બહુ જ ખૂબ જરૂરી વસ્તુ છે. જો બાળક સ્કૂલમાં હશે તો એને એજ્યુકેશન મળશે કે આ વસ્તુ કરવાથી જે છે એ મુશ્કેલી થતી હોય છે. આપણા ઘણા બધા વિષયોની અંદર પણ આપણે આ ઉમેરવાની પણ જે છે એ જરૂરિયાત છે. સાથે સાથે એટલી જ જવાબદારી સમાજની, એટલી જ જવાબદારી કુટુંબની પણ છે કે ક્યાંક ને ક્યાંક માતા પિતા તરફથી આ બાળકોને થોડાક અળગા રાખવામાં આવતા હોવાને કારણે પણ આ મુશ્કેલીઓ જે છે એ વધતી જાય છે. એટલે પેરેન્ટિંગ રોલ જે છે એ રોલને પણ મહત્વ આપવું જોઈએ, એજ્યુકેશન એ પણ આપવું જોઈએ. સામાજિક જવાબદારીઓ જે છે, સમાજની પણ એક જવાબદારી બનતી હોય છે કે આવા જે બાળકો હોય એમના પર વિશ્વાસ રાખીને આગળની એમની ઉજ્જવળ ભવિષ્ય માટે એમને તકો, ઓપોર્ચ્યુનિટી પૂરી પાડવી જોઈએ. હાજી,
સપનાબેન, આવા બાળકોની જ્યારે ચર્ચા થાય તો એવું નથી કે આ બાળકો અચાનકથી કોઈ દિવસ એવું કોઈ એવી ઘટના બની કે કોઈ એવો બનાવ બન્યો કે એમણે હિંસા કરી દીધી અથવા તો કોઈ ગુનામાં એ સંડોવાઈ ગયા. આ શું ખરેખર એવું છે કે અચાનકથી કોઈ આવું બની જાય અથવા તો એના સિમ્ટમ્સ એ માતા પિતા પહેલેથી ઓળખી શકે છે કે કોઈ બાળક, તમારું બાળક એ અવળી દિશામાં જઈ રહ્યું છે, અવળે રસ્તે ચડી રહ્યું છે, તો એનો અંદાજો માતા પિતા લગાવી શકે કે ન લગાવી શકે, અને લગાવી શકે તો એના સિમ્ટમ્સ શું?
જી, બિલકુલ બિલકુલ. એ બહુ ફેક્ટ વસ્તુ છે કે પેરેન્ટ્સ હોય કાં તો ફ્રેન્ડ્સ હોય ઓર જે આપણા ટીચર્સ પણ હોય, જેમની સાથે બાળક વધારે સમય રહેતો હોય ને, ક્યાંક ને ક્યાંક એ જે સિમ્ટમ્સ હોય છે ને એ થોડા ખ્યાલ આવી જતા હોય છે. કારણ કે જે બિહેવિયર પેટર્ન એક વ્યક્તિની, કોઈ બી વ્યક્તિની જ્યારે આવું કંઈક બી કરવાના એનામાં હોય કે વિચારમાં હોય કે કદાચ જે કહીને કે એને એવું એ ટાઈપનું બિહેવિયર બદલાઈ ગયું ને, તો એ પેટર્ન ખ્યાલ આવતી હોય છે. It is just that કે એ ક્યારેક ક્યારેક એને છે ને નિગ્લેક્ટ કરવામાં આવ્યું હોય, કદાચ એના પર બહુ ધ્યાન આપવામાં ના આવ્યું હોય. એકાદ વાર તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. ધારો કે કોઈ બાળક છે, સ્કૂલમાં છે અને કોઈ ઘરે પાછો આવ્યો અને એને કોઈક ઇરેઝર છે કે પેન્સિલ બતાવી અને પેરેન્ટને ખ્યાલ આવ્યો કે બેટા, આ તારી નથી. તો પેરેન્ટ એ વખતે જો પૂછે કે તારી નથી તો ના, મારી નથી, તો કેમ લીધી? સમજ્યા તમે? તો એ રીતે પછી પેટર્ન બિહેવિયર શું થાય કે પહેલી વખતે કીધું કે લીધી, ધ્યાન ના આપ્યું તો ચલો ઠીક છે. બે ચાર વાર જયારે કંઈક વસ્તુ જોવામાં કોઈકે આપી છે, મને ફ્રેન્ડે આપી છે, આવું તો પછી જો બિહેવિયર ચેક કરવામાં આવ્યો હોય કે ખરેખર કોઈકે આપી છે તો કેમ આપી છે, ના નથી આપી તો ક્યાંકથી લીધી છે, કોઈકની લીધી છે તો કેમ લીધી છે, એ બધી વસ્તુની તને જરૂરિયાત લાગી કે સમજો ધારો કે પેન, નાના છોકરાઓને પેન, પેન્સિલ, કંપાસ એ બધી વસ્તુઓનું થોડું એટ્રેક્શન લાગે, કંઈક એટ્રેક્ટિવ હોય તો એમને લેવું હોય અને એના માટે સ્કૂલ્સ બહુ સિમ્પલ એ બધું યુઝ કરવું કહેતી હોય, પણ ક્યારેક એવું બને કે જો એ લઈ આવ્યો હોય અને એને તે વખતે સમજાવવામાં આવ્યું હોય, સપોઝ બહુ હાર્શ વર્ડમાં જઈએ કે ભાઈ આને ચોરી કહેવાય, ના કરવી જોઈએ, તો એને એવું લાગશે કે મને કહી રહ્યા છે કે હું ચોરી કરું છું, હું ચોર છું. ના, પણ એને સમજાવવામાં આવ્યું કે બેટા, આ ટાઈપનું બિહેવિયર જે હોય, આ એક્ટ હોય તો આને સારું નથી ગણવામાં આવતું અને આને કદાચ એક રીતે ચોરી કહેવામાં આવે છે. અને ધારો કે તને આવી કોઈ વસ્તુ ગમતી હોય, તને જરૂર હોય તો આપણી રીચમાં આવે કે આપણે લઈ શકતા હોય એવી વસ્તુ આપણે ચોક્કસ લઈશું. એવી રીતે જો બિહેવિયરને કહીએ ને કે થોડા થોડા સમય ચેક કરી અને એને ધ્યાન આપવામાં આવે તો આજે જે કેસીસ હોય છે, જેમ આપણે કહીએ છીએ ને કે ચોરીના હોય કે જે ડ્રગ્સમાં છોકરાઓ જતા રહેતા હોય છે, તો એક ટાઈમ એકદમથી નથી થતું. બાળક થોડું થોડું એ કહીએ ને કે સેપરેટ થતું જાય, એકલું રહેવા માંગતું હોય, કેમ રહેવા માંગતું હોય, કદાચ એને ટેન્ટ્રમ્સ હોય, કહીએ ને વાતે વાતે ગુસ્સો થાય, છણકા કરે, વસ્તુઓ ફેંકવા માંડે, તમારી વાત ના સાંભળે. હવે આપણી વાત ના ક્યારે સાંભળે કોઈ વ્યક્તિ? જ્યારે કાં તો એને બહુ ઓર્ડરલી એમાં ઇન્સ્ટ્રક્ટિવ વેમાં કહેવામાં આવ્યું હોય કે તારે સાંભળવાનું જ છે, મોટા ઓર્ડર કરે, કદાચ એમની ઈગો પર આવે, ટીનેજર્સને ગમતું ના હોય સાંભળવાનું. એટલે એટલા બધા પરિબળો હોય ને કે જે પેરેન્ટિંગની એક વાત છે તો બહુ જ મહત્વની છે. સાથે સાથે ટીચર્સ બી હોય, કદાચ કોઈ બાળકને કંઈક કહી દીધું હોય બહુ નેગેટિવ વર્ડ્સમાં એને લાગી આવવું હોય, ના ગમતું હોય, તો કદાચ એ જે કહે ને કોઈક બી એમની સાથે બી કંઈક બિહેવિયર જે કહે ને કે ગુસ્સામાં આવીને કે ભાઈ એમના પર હુમલો કરવાનો કે એવું કંઈ, કાં તો કોઈ વસ્તુ લઈ લેવાની જેનાથી સામેવાળા વ્યક્તિને હર્ટ થાય.
હવે જ્યારે બી કેસ હિસ્ટ્રીઝ બધી ડિટેલિંગ આપણે જ્યારે કરીએ છીએ ને આવા બધા કેસીસમાં, તો પાછળથી ક્યાંક ને ક્યાંક એ કોઈક રિલેશન નીકળે છે એ બિહેવિયર માટેનું કે ભાઈ મારે આ કરવું હતું, કે મારે બદલો લેવો હતો, કે મારી સાથે આવું કર્યું હતું, ઓર મારે વસ્તુની જરૂર હતી. તો એ એકચ્યુઅલમાં એ બધી વસ્તુનું થોડું ધ્યાન આપવામાં આવે તો જે બિહેવિયર પેટર્ન ચેન્જ થાય ને, તો ખ્યાલ આવતો જ હોય છે કે કદાચ બાળક કોઈક અમુક ઓડ ડિરેક્શનમાં જઈ રહ્યું છે અને એના પર વર્કઆઉટ કરવાની થોડી જરૂર છે. સો ડેફિનેટલી થતું હોય છે.
આ સિમ્ટમ્સને ઓળખીને કઈ રીતે બિહેવ કરવું એના પર થોડી વિગતવાર ચર્ચા કરીશું. એ પહેલાં ઇન્દ્રજીતસિંહ, આપે જે હમણાં આંકડાઓ ખૂબ સારી રીતે જણાવે કે આપણે ત્યાં આપણા રાજ્યમાં ઘણા એવા જે શહેરી વિસ્તારો છે કે જ્યાં આવા બનાવો વધી રહ્યા છે, મને એ પણ જાણવું છે કે આજે બનાવો સામે આવી રહ્યા છે એમાં શું આ બાળકો એવા છે, એવા વિસ્તારમાંથી આવે છે કે જ્યાં યોગ્ય શિક્ષણ એમને નથી પ્રોવાઈડ થઈ રહ્યું, કે આ પછી મિક્સ છે કે એવા વિસ્તારમાંથી પણ આવે છે અને જ્યાં સારી રીતે એમને શિક્ષણ પ્રોવાઈડ પણ થઈ રહ્યું છે ત્યાંથી પણ આવી ઘટનાઓ સામે આવી રહી છે?
દરેક શહેરની જો આપણે વાત કરીએ તો દરેક શહેર મોટાભાગના જે છે એ બે ભાગોમાં વહેંચાયેલા હોય છે. એવું નથી કે જ્યાં શિક્ષણ નથી ત્યાં આવા પ્રકારના બાળકો કાયદાના સંઘર્ષમાં બધા આવે છે. વધુ એજ્યુકેટેડ, વધુ અમીર કહેવાતા અમીર, જેમ કે આપણે અમદાવાદની વાત કરીએ તો આપણો જે પોશ એરિયા છે, નદી પશ્ચિમ એરિયા, ત્યાં કેસો નથી થતા એવું નથી, ત્યાં પણ કેસો થઈ રહ્યા છે. સાથે સાથે નરોડાના પૂર્વ વિસ્તારની અંદર પણ કેસો થઈ રહ્યા છે. એજ્યુકેશન જે છે એ જરૂરી છે, પણ સાથે સાથે એ પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે બાળકો સાથે કયા પ્રકારનું વર્તન થઈ રહ્યું છે, કેવા પ્રકારના કેસો જે વિસ્તારોમાં
અવાજ નથી આવી રહ્યો ઇન્દ્રજીત જી.
ખૂબ મોડી રાત્રે જોરશોરથી બર્થડે પાર્ટી ઉજવવી, અલગ અલગ મોટી મોટી ગાડીઓની રેસિંગ કરાવવી, એના કારણે ઘણા બધા ગુનાઓ પણ બનતા હોય છે, જેને કારણે ઘણાના જાન પણ જતા હોય છે. એટલે એજ્યુકેશનની સાથે સાથે વ્યવહાર અને વર્તન પણ એટલું જ જરૂરી છે. સમાજની વ્યવસ્થા પણ એ જે છે એ એટલી જ જરૂરી બની રહેલી હોય છે. એટલે એજ્યુકેશન હોવા છતાં પણ ત્યાં જે છે એ બાળકો એવા પ્રકારના એમાં જોડાઈ જતા હોય છે અને અલગ પ્રકારની, જેમ કે એ વધુ ગંભીર જે છે ગુનાઓ તરફ જતા હોય છે. નાની મોટી જે વિસ્તારોમાં અલગ અલગ પ્રકારની ચોરી કરવી એ પ્રકારના ગુનાઓ થતા હોય, તો કોઈ જગ્યાએ અલગથી ડ્રગ્સનું સેવન કરવું એવા ગુનાઓ પણ તરફ જે છે એ જઈ રહેતા હોય છે. અને આમાં ક્યાંક ને ક્યાંક એટલો જ મહત્વનો રોલ જે છે કે એમાં સોશિયલ મીડિયા જે છે એનો કંટ્રોલ આપણા પરિવારના, કુટુંબના લોકોનો કેટલો છે, બાળકો શું જોઈ રહ્યા છે, કેવું જોઈ રહ્યા છે અને કેટલું જોઈ રહ્યા છે, એના ઉપર બી વોચ જે છે, વોચ ડોગનો એક જે છે એ કરવો જોઈએ.
અશુભ શરૂઆત ઘણી જગ્યાએ થવા, કાયદાઓમાં પણ બદલાવ આવી રહ્યા છે. ઓસ્ટ્રેલિયામાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધ લગાવવાની પણ જાહેરાત પણ થઈ છે. આપણે ત્યાં પણ ભારતમાં આ વસ્તુ થઈ રહી છે અને નામદાર સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ તરફથી પણ ઘણા બધા એવા ચુકાદાઓ પણ આવેલા છે. સૌથી વધારે જે સોશિયલ એક્ટિવિટીની અંદરમાં જો જોઈએ અને ખાસ કરીને દુર્વ્યવહાર જે બાળકો સાથે જે થઈ રહ્યો છે, એમાં એક અગત્યનું પરિબળ જે છે ઇન્સ્ટાગ્રામ, એટલે સોશિયલ મીડિયા. ફક્ત ઇન્સ્ટાગ્રામની વાત નહીં કરું, સોશિયલ મીડિયા પણ એટલું જ જરૂરી છે, કારણ કે જે વસ્તુ બાળક જે જુએ છે એ ધીમે ધીમે જોતા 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 એનું અનુકરણ કરતો હોય છે. એટલે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ હંમેશા માટે જે છે એ લગાવવાની જે વાત થઈ રહી છે એ ક્યાંક ને ક્યાંક કંટ્રોલ રાખવાની પણ જરૂરિયાત છે. એમાં માતા પિતાએ પણ ખાસ જરૂરી પડે છે.
તમામ પરિબળો જે બાળકોને આવી દિશામાં ધકેલી રહ્યા છે તેના પર આપણે કંટ્રોલ કરીએ, તેના પર વિચાર કરીને યોગ્ય પરિણામ લાવી શકીએ એમ છે. પરંતુ મહત્વપૂર્ણ તો એ છે સપનાબેન કે માતા પિતાનું જે બિહેવિયર બાળકો સાથે, ખાસ કરીને જે સગીર વયના બાળકો છે કે જ્યાં એ ઉંમરમાં એ બાળકો છે કે જ્યારે એમાં હોર્મોનલ ચેન્જીસ આવી રહ્યા છે, એમનો સ્વભાવ બદલાઈ રહ્યો છે, એ સમયમાં બધા ઘણા એક્સપર્ટ્સ એવા કહેતા હોય છે કે માતા પિતાએ વધારે ધ્યાન આપવાની જરૂર હોય છે, પરંતુ માતા પિતાને જ ખ્યાલ નથી કે મારે આ જે ચેન્જીસ એ અનુભવ કરી રહ્યા છે એના બાળકોમાં, એ દરમિયાન એમને બિહેવ શું કરવું, એમને કઈ રીતે વર્તવું. એમને ન તો એ વધારે, જો વધારે ગુસ્સો કરે તો પણ બાળકો બગડી જાય, જો વધારે ગુસ્સો ન પણ કરે તો પણ બાળકો બગડી જાય છે. તો એમને કરવું શું, કઈ રીતે માતા પિતાએ આ ઉંમરમાં બાળકો સાથે બિહેવ કરવું જોઈએ?
ઓકે, સો આપણા ઘણા બધા સેશન્સ ને પ્રોગ્રામ્સ જે પેરેન્ટિંગ માટેના ટોપિક્સ પર સ્પેશિયલી હું કાયમ એ એક વાત કહેતી હોઉં છું કે આપણા India માં તો ખાસ આપણને ખબર છે કે પેરેન્ટિંગની છે ને કોઈ ટ્રેનિંગ નથી. બાયોલોજીકલી બે વ્યક્તિ જોડે આવે છે અને પછી પેરેન્ટ બની જાય છે અને એમને એવું લાગે છે કે અમે 25 વર્ષના છે તો અમને બહુ એક્સપિરિયન્સ છે, અમે 30 વર્ષના છે, અમે પેરેન્ટ છે તો અમને બહુ ખબર છે. બટ તમે પેરેન્ટ તો 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, જો 20 વર્ષના છોકરાના હશે તો 20 વર્ષથી જ થયા છો, એના સિવાય તમે પેરેન્ટ હતા નહીં. હવે આપણે જે ટ્રેનિંગની વાત કરીએ, એવું તો ક્યારેક થતું નથી કે પેરેન્ટ્સ એવું થાય કે મારે કંઈક શીખવું પડે કે મારે મારા બહુ નાના ટોડલરને કે મારા બહુ નાના બચ્ચાને કેવી રીતે ટેકલ કરવું, મારા ટીનેજ બાળકને કેવી રીતે મારે હેન્ડલ કરવું, કેમ કે એનામાં બહુ જ બધા પ્યુબર્ટલ ચેન્જીસ આવતા હોય છે ને મારે કેવી રીતે હેન્ડલ કરવું. એના પછી 18 વર્ષ પછી જ્યારે મારો બાળક એડોલેસન્સથી એડલ્ટહુડ તરફ જાય છે તો કેવો બિહેવિયર મારો હોવો જોઈએ. તે વખતે તમે ઓર્ડરલી કોઈ વાત કરો કે આપણે જેમ કહીએ નાના બાળકને તમે ગુસ્સે થઈ જાઓ, ટીનેજરને હજી ચાલી જશે, લેટ ટીનેજરમાં બિલકુલ ના ચાલે ને એડલ્ટહુડ તરફ જતા હોય એમને ના ગમે, તો એ બિહેવિયર પેટર્ન જે છે, જે આપણે બિહેવિયર કરવાનું કેવું એ શીખવા માટેની પ્રોપર ટ્રેનિંગની બહુ જરૂરિયાત હોય છે, એ તો છે જ. એના સિવાય જે મેઇન વસ્તુ તમને કહું કે જ્યારે પેરેન્ટને પેરેન્ટ્સ માટે મારે એક શબ્દ, એક જે વાત કહેવી છે, જેમ સર હમણાં ઇન્દ્રજીત સરે બી વાત કરી કે જરૂરી નથી કે એજ્યુકેટેડ હોય કે એજ્યુકેટેડ ના હોય. એજ્યુકેશન બુક્સથી નથી આવતું કે આપણે 12મું ધોરણ કે કોલેજ કે બીઈ કે ડોક્ટરેટ કરી લીધું તો એજ્યુકેશન ખાલી એ બુકિશ નોલેજ આપણને આવ્યું છે. We are not educated that way. તો એજ્યુકેશન એક બહુ અલગ વસ્તુ છે કે બહુ એજ્યુકેટેડ વ્યક્તિ હોય તો એને ખબર છે કે શું સારું છે, શું ખોટું છે, એને શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, શું એક્સેપ્ટેડ છે, શું નથી. અને આપણને કંઈક અલગ કરવું હોય તો બી આપણે બીજાને તકલીફ રૂપ ના થઈએ, કે આપણો બિહેવિયર એવો ના હોય કે આપણે કોઈની વસ્તુ લઈ લઈએ કે કોઈને હાર્મ કરીએ, હર્ટ કરીએ, એ વસ્તુ. બીજું એક છે કે આપણે કહીએ કે ગરીબોમાં કે અમીરમાં તો જે ક્રાઇમ, જે આપણે ક્રાઇમ વર્ડ યુઝ કરીએ છીએ, પણ એ જે છે એ કોઈ બી સ્ટ્રેટામાં એટલા માટે હોય છે કે ઘણા લોકો, there are people who are rich by money. ખાલી પૈસાથી અમીર હોવાથી અમીર નથી થઈ જવાતું. અમીર હોવું એક આખી અલગ વસ્તુ છે. તો પૈસાથી અમીર હોય તો એ સ્ટ્રેટામાં તમને કહું કે જે અમુક કેસીસ આવશે ત્યાંના પ્રોબ્લેમ્સ અલગ હોય. જેમ કે એક ગ્રુપ એવું હોય જેમાં પેરેન્ટ્સ બાળકો સાથે રહેતા જ નથી, હોતા જ નથી, પ્રેઝન્ટ નથી હોતા, બાળકોને સાચવવા માટે કોઈક બીજું હોય છે, જે આપણે કહીએ ને આયા હોય કે કેરટેકર હોય. તે વખતે બાળકની જરૂરિયાત બીજી હોય કે પેરેન્ટ મારે સાથે હોય તો હું ઇમોશનલ એમની સાથે કનેક્ટ રાખું, એમની સાથે બોન્ડ હોય. બાળકોને પૈસા બધા મળે છે, જેટલા પૈસા જોઈએ એ યુઝ કરી શકે છે. એક વર્ગ છે તો ત્યાં ખાલી પૈસા એમને બધા મળવાના છે, તો શું થશે કે એ જે પ્રોબ્લેમ્સ એ સમજશે નહીં કે સારું બિહેવિયર શું છે, મારે ડ્રગ્સ લેવું કે ના લેવું, મારા લોકોને મારે કઈ વ્હીકલ લઈને નીકળવું, લોકોનો જીવ બહુ કિંમતી છે, એ અથડાવવું જોઈએ કે નહીં, એ નહીં સમજે. બીજી બાજુ ગરીબ વર્ગના જે લોકો છે જેમને કહીએ ને કે જે વસ્તુ જોઈએ છે મળી નથી અને એમને રોજે રોજે બહુ એટ્રેક્ટિવ લાગતી હોય કે ભાઈ આઈફોન હોવો જોઈએ, ફલાની ગાડી હોવી જોઈએ, બાઇક તો આવી જ હોય છે, સ્ટાઇલ તો આ જ કહેવાય, તો એ બધી વસ્તુઓ તરફ એટ્રેક્ટ થાય ને તેના તરફ ક્રાઇમ તરફ વધતા હોય. સો હવે મેઇન વસ્તુ એવી છે કે આપણે જે સ્ટ્રેટામાંથી આવતા હોઈએ, બીઇંગ અ પેરેન્ટ, આપણે આપણા છોકરાને આપણી જે ફાઇનાન્શિયલ લિમિટેશન્સ છે પણ સાથે શું વધારી શકાય, કેવી રીતે સારી રીતે કરી શકે, જે બી લિમિટેશન્સ છે એ બાબતે બાળક સાથે વાત કરી, સમજી. અને જેમ મેં પહેલા કીધું કે બાયોલોજીકલી ખાલી પેરેન્ટ બની જવાથી આપણે પેરેન્ટ નથી થઈ જતા, આપણે બી થોડું શીખી લઈશું કે મારે પ્રોપર પેરેન્ટિંગ શું છે આ એજના બાળક સાથે, તો એ બહુ હેલ્પ કરવાની છે મારા છોકરાને. અને જેમ બાળક આટલા વખત સુધી આપણી જોડે હોય છે તો આપણને આપણા બાળકની સ્ટ્રેન્થ ખબર હોય છે, આપણા બાળકની લિમિટેશન, ક્યારે એને શું ગમશે, ગુસ્સો આવશે, એને શું ભાવે છે, શું નથી ગમતું, મારું કેવું બિહેવિયર એને નથી જ ગમતું, એ પ્રમાણે જો આપણે બાળક સાથે વર્તીશું તો એક સારા નાગરિકને આપણે કહીએ છીએ કે કન્ટ્રીમાં આપી શકીશું. અધરવાઇઝ ક્યાંક ને ક્યાંક આ બધા પ્રોબ્લેમ્સ કન્ટિન્યુ રહેવાના છે. પેરેન્ટ્સ એવું ના સમજવું કે અમે પેરેન્ટ થઈ ગયા તો અમને બધી જ ખબર છે. They may be wrong also many a times.
બિલકુલ. અને આ ઉંમરમાં ઘણીવાર વાલીઓનું અને બાળકો વચ્ચેનું જે એક ગેપ વધી જતો હોય છે, ખાસ કરીને પિતાનું બાળકો સાથેનું ગેપ વધારે થઈ જતો હોય છે. એટલું બધું કોન્વર્ઝેશન નથી થતું, એટલી બધી વાતો ઉપર ચર્ચા માતા પિતાની આ ઉંમરમાં બાળકો સાથે નથી થતી, જે થવી ખૂબ જરૂરી છે. એમની સાથે બેસવું, એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરવો પણ ખૂબ જરૂરી છે, તો ખ્યાલ આવે કે બાળકને શું સમસ્યા છે, અથવા તો બાળક જો ખોટી દિશામાં જઈ રહ્યું છે તો પણ તમને ખ્યાલ આવશે, તો તમે એમને વાળી શકશો. એટલે આ પણ કરવું ખૂબ જરૂરી છે. સાથે સાથે ઇન્દ્રજીતસિંહ, આપના મતે હવે શું શિક્ષણ વ્યવસ્થામાં પણ થોડા ઘણા એવા બદલાવ લાવવાની જરૂર છે, જેમ કે કાઉન્સિલર્સ હવે તમામ શાળાઓમાં હોવા જરૂરી લાગે છે, કારણ કે હવે જે પરિબળો છે એમને બગાડવાના એ વધારે છે, એટલે આ પરિબળો વચ્ચેથી એમને બહાર લાવવા માટે ફક્ત માતા પિતા એકલા ઘણીવાર એ ન પણ કરી શકે, કારણ કે ઘણી બધી એમને પણ સમસ્યાઓ હોય. તો શાળામાં કાઉન્સિલરની વ્યવસ્થા હોય, સાથે સાથે જે નૈતિકતાના પાઠ પહેલાં ભણાવવામાં આવતા હતા શિક્ષકો દ્વારા, એક સમય હતો કે શિક્ષક શાળામાં આવે તો ભણાવવાની બાબતો ભણાવે કે ના આવે ભણાવે, પરંતુ ઘણી બધી એવી કહાનીઓથી, વાર્તાઓથી નૈતિકતા હંમેશા શીખવાડીને જતા હતા, પોતાના બિહેવિયરથી પણ શીખવાડીને જતા હતા. હવે એવું બહુ ઓછું થાય છે. હવે બસ એ ટેક્સ્ટ બુકમાં શું છે એ જ ભણાવવાથી મતલબ છે ટીચર્સને, બીજું જે નૈતિકતા ભણાવવાથી એટલું બધું ધ્યાન નથી એ આપતા, તો એ આપવાની વધારે જરૂરત છે.
જી, આ સંદર્ભમાં થોડીક બેઝિકમાં મૂળ તરફ જો જોઈએ તો એક તો કુટુંબ વ્યવસ્થા જે છે, એવું નથી કે એજ્યુકેશન ઉપર જ ફોકસ કરવું, કારણ કે આપને બી ખ્યાલ છે અત્યારની જે કામગીરી જે શિક્ષકો સાથેની જે થઈ રહી છે, શિક્ષકો સાથે જે લેવાઈ રહી છે, શિક્ષકોને બાળકોનું એટેચમેન્ટ જે છે એ કેટલું અને કેવા પ્રકારનું છે. સૌથી વધારે અગત્યનું જે જરૂરી છે એક તો કુટુંબ વ્યવસ્થા. પહેલા સામૂહિક કુટુંબ વ્યવસ્થા જળવાઈ રહેતી હતી, એટલે માતા પિતાનો જે રોલ છે એ દાદા દાદી, કાકા કાકી જે છે કુટુંબના સભ્યો પણ નિભાવતા હતા. સાથે સાથે હવે થોડા બદલાવો પણ આવ્યા છે. આપ જોતા હશો કે અત્યારે દરેક સિટીની અંદર એક ચાઇલ્ડ વેલફેર જે છે પોલીસ ઓફિસરોની નિમણૂક થયેલી છે, ત્યાં ચાઇલ્ડ કોર્નર બનાવવામાં આવ્યા છે. આ એક શરૂઆત છે. ઘણા બધા જુવેનાઇલ જસ્ટિસ એક્ટના અમલીકરણના ભાગરૂપે 2015નો જે કાયદો છે એના પછી ઘણા બધા ચેન્જીસ જે છે એ સરકારી અલગ અલગ તંત્રોમાં, એટલે હું ફક્ત એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ સાથે વાત નથી કરતો, બાળક જે જે જગ્યાએ જાય છે એ તમામ જગ્યાઓ પર ચાઇલ્ડ ફ્રેન્ડલી કોર્નર ની વાત છે, ચાઇલ્ડ સ્પેશિયલ ઓફિસર છે, જુવેનાઇલ સ્પેશિયલ ઓફિસરની નિમણૂક કરવામાં આવે છે.
દરેક પોલીસ સ્ટેશનોમાં કાઉન્સેલરની નિમણૂક કરવામાં આવે છે. સાંત્વના કેન્દ્ર જે છે એની શરૂઆત હમણાં છેલ્લા 1.5 મહિના પહેલા જ થયેલી છે. અત્યારે કાઉન્સેલિંગ માટે અલગ અલગ ટેલિફોનિક કાઉન્સેલિંગની પણ જરૂરિયાત જે છે એ ઊભી થઈ છે. એક જે નંબર છે કે બાળકો સાથે જે બાળકોને પોતાનો જે લાઈફલાઈન તરીકે નંબર જે યુઝ થતો હતો 1098, કે બાળકો પોતાની જે મૂંઝવણ છે એ કોને કહી શકે? જો એ કુટુંબમાં નથી કહી શકતા, ઘરમાં નથી કહી શકતા કે શિક્ષકને નથી કહી શકતા, તો એના માટે 1098 જે છે પોતાની મુશ્કેલીઓ અને બાળકોને જે પરિસ્થિતિ છે પરિસ્થિતિમાંથી કાઉન્સેલિંગ કરવા માટે જે છે એ વધારે એક્ટિવેશન થાય, જે અગાઉ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ખૂબ સરસ રીતે થતું હતું અને હવે ધીમે ધીમે સરકાર તરફ સરકારમાં એનું થયેલું છે કામગીરી. એ જો કામગીરી વધારે અસરકારક થશે તો તમામ માળખાકીય સુવિધાઓ જો છે બાળકને મળી રહેશે તો આ બાળક એજ્યુકેશન પોતાનો રોલ અનુભવ કરશે, સમાજ પોતાનો રોલ કરશે, ગૃહ વિભાગ, પોલીસ વિભાગ જે છે પોતાનો રોલ અદા કરે, તો સાથે રહીને સામૂહિક જવાબદારી છે. એટલે હંમેશા હું કહેતો હોય છે કે ભાઈ બાળ અધિકારો રક્ષણ કરવું અને બાળ અધિકારો બાળકને અપાવવા કોઈ એકની જવાબદારી નથી, આ એક સામૂહિક જવાબદારી છે.
જવાબદારી આપણે સમજીશું તો જ આ બાળકોને આપણે અવળા રસ્તે જતા બચાવી શકીશું. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ ટુ the point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.